નમસ્કાર, હું Malde Ahir, લોકગાયક, Upleta. આજે એક દાયકો માનવ હૃદયમાં, માનવ સમૂહમાં જેનું અવિચળ અને અડગ સ્થાન છે એવા પંકજસિંહજી જાડેજા સાહેબ 7 વર્ષ Upleta મામલતદાર તરીકે સર્વિસ કરી. અઢારે વર્ણને વાલ કરનાર જો કોઈ અધિકારી વર્ષો પછી એક આવ્યા હોય તો ઉપલેટાને મળ્યા છે. અને આપણે એવું એક લોક કહેવત છે કે ગામના ભાગ્ય હોય તો સારા અધિકારી મળે, સારા કર્મચારી મળે. એમ પંકજસિંહજી જાડેજા સાહેબની જે કીર્તિ છે એ આજ એમને અણનમને અભેદ છે. આપણો સૌરાષ્ટ્રનો એક ખૂબ પ્રાચીન દુહો એમ કહે છે કે નામ રહંદા ઠાકરા નાણાં નહીં રહંત, કીર્તિ હુંદા કોટડાઈ પાયડા નહીં પડંત. આજ એની પંકજસિંહજી જાડેજા સાહેબની કીર્તિ આ સ્મૃતિ સ્વરૂપે, આ સ્મૃતિ સંસ્કૃતિ સ્વરૂપે આજ ઉજવાઈ રહી છે અને અનેક નાના બાળકોથી માંડી ગરીબોને, ગાયોને નિરણ એવા પુણ્યના કાર્યો થાય છે. એની કીર્તિ છે, એની સુવાસ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ હરપાલસિંહ જાડેજા, પ્રમુખ શ્રી Upleta શહેર અને તાલુકા રાજપૂત સમાજ. આજરોજ ઉપલેટાના આંગણે શ્રી સરદાર પટેલ ટાઉન હોલ ખાતે પંકજસિંહજી જાડેજાની 10મી પુણ્યતિથિ નિમિત્તે વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર મહેશભાઈ જીવાણી તથા શહેરના દરેક સમાજના આગેવાનોએ હાજરી આપી તેમજ માતા બહેનોએ પણ ખૂબ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ આયોજન પંકજસિંહની યાદમાં કે એમની સ્મૃતિ કાયમી ઉપલેટામાં રહે તે બદલ કરવામાં આવ્યું હતું અને સૌએ આ આયોજનમાં બહોળી સંખ્યામાં ભાગ લીધો તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય માતાજી.
કાયમી સ્થાન જેમણે પ્રાપ્ત કર્યું એવા લોકપ્રિય અધિકારી અને મારા વડીલ બંધુ પંકજસિંહજીની 10મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે Upleta ગામની સમસ્ત આયોજન સમિતિ અને પંકજસિંહજી જાડેજા મેમોરિયલ ગ્રુપ દ્વારા એક અનોખું આયોજન પંકજસિંહજી સ્મૃતિ વ્યાખ્યાન માળાનું આજરોજ આજે ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું, જેમાં મુખ્ય વક્તા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માન્ય પ્રાંત પ્રચારક મહેશભાઈ જીવાણી અને સમાજના અન્ય શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો અને સર્વે લોકોએ પંકજસિંહ જેવું જીવન જીવી ગયા એમાંથી પ્રેરણા લઈને માન્ય મહેશભાઈએ કીધું કે આપણે ભારત માતાના સપૂત છીએ, આપણે પણ પંકજસિંહજીની જેમ એવી સમયની રાહ જોવાની જરૂર નથી. આપણે જે પણ જગ્યાએ હોય, વિદ્યાર્થી હોય કે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હોય તો રાષ્ટ્ર સેવા માટે ખૂબ સારી કામગીરી કરવી જોઈએ અને એમના જીવનમાંથી પ્રેરણા લેવી જોઈએ. હું પરિવાર વતી, મેમોરિયલ ગ્રુપ વતી સમસ્ત Upleta તાલુકાની જનતાનો આભાર વ્યક્ત કરું છું કે આટલા વર્ષો પછી પણ એમની સુવાસને કાયમ રાખી છે અને આવા સતત લોક કાર્યના, સમાજ કાર્યના કામો સતત થતા રહે એ જ એમને સાચી શ્રદ્ધાંજલિ.